100 વીઘા જમીન પર નિર્માણ, 2000 કરોડનો ખર્ચ, 1551 ધર્મસ્તંભ અને દેશનો સૌથી મોટો કોન્ક્રીટ રાફ્ટ. અમદાવાદના જાસપુર ખાતે નિર્માણ પામી રહેલું વિશ્વ ઉમિયાધામ મંદિર, જે વિશ્વના સૌથી ઊંચા મંદિરોમાંનું એક બનશે. મંદિરમાં માતા ઉમિયા જેના પર બિરાજમાન થશે તે પાયાના સ્લેબ માટે દેશનો સૌથી મોટો કોન્ક્રીટ રાફ્ટ ભરાઈ રહ્યો છે. આ રાફ્ટમાં 3600 ટન સિમેન્ટ અને 4400 ટન સ્ટીલનો ઉપયોગ થશે અને આશરે 8.57 લાખ ઘનફૂટનું કામ માત્ર 72 કલાકમાં પૂર્ણ થશે. આ ઐતિહાસિક કામગીરીનો શુભારંભ 15 સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે 5 વાગે કરવામાં આવ્યો છે. મંદિરના ગર્ભગૃહમાં નવ વિશેષ શિલાઓ કુર્મશિલા, નંદશિલા, ભદ્રાશિલા, જયાશિલા, પૂર્ણાશિલા, અજિતાશિલા, અપરાજિત શિલા, શુક્લાશિલા, સૌભાગીની શિલાની પૂજા વિધિ કરવામાં આવી હતી. તેમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે 500 દંપતીએ પૂજન કર્યું હતું. જો તેની ખાસિયતો જોઈએ તો 52 ફૂટ ઊંચે માં ઉમિયાની પ્રતિમા, 270 ફૂટ ઊંચાઈએ દર્શનાર્થીઓ માટે વ્યૂઇંગ ગેલેરી, ગર્ભગૃહ પાસે ઓટોમેટિક ક્યુઇંગ સિસ્ટમ, જર્મન અને ભારતીય આર્કિટેક્ટ્સની સંયુક્ત ડિઝાઇન તેમજ તેની ડિઝાઇન તિરુપતિ, અંબાજી, અક્ષરધામ અને શેરડીના અભ્યાસ બાદ તૈયાર કરવામાં આવી છે. ત્યારે અંદાજે 5 વર્ષમાં પૂર્ણ થનાર આ મંદિર દેશ વિદેશમાં પાટીદાર સમાજનું ગૌરવ બનશે.